ખેડૂત મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરે. તો વ્હીકલ ગુજરાત ચેનલ વતી બધાને રામ રામ. તો નંબર 1 ઉપર આઈસર 485 ટ્રેક્ટર આવેલું છે. ફૂલ જવાબદારી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. ઘરઘરાઉ ટ્રેક્ટર આવેલું છે આપણી ચેનલ ઉપર. ટાયરની વાત કરીએ, 200થી 400% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો પાવરફુલ એન્જિન, રેકાર્ડો એન્જિન છે. સેલ સ્ટાર, વાયરિંગ સારું, બેટરી સારી, છત્રી સારી, લુકુસ ટ્રેક્ટર સારું છે. રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલ છે 2014નું મોડલ, બે ઓનર, 45 હોર્સ પાવરનું ટ્રેક્ટર. માલિકે કિંમત રાખેલી છે આ ટ્રેક્ટરની 2,65,000 રૂપિયા. કિંમત ફિક્સ રહેવાની, કિંમતમાં ફેરફાર કરી આપશે. બેઠક તાલમાં ભાવ થઈ જશે. આ આઈસર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દકુભાઈ પાસે. શૈલેષભાઈને દકુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો. વધુ માહિતી માટે શૈલેષભાઈને દકુભાઈનો કોન્ટેક્ટ કરી શકો. આપણી ચેનલ ઉપર જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, ગાય, ભેંસ, ગાડી, ટેલર કોઈ બી વસ્તુ વેચવું હોય તો આપણી ચેનલ ઉપર આડો રાખીને વસ્તુ મૂકવાનું રહેશે. આપણા વોટ્સઅપ નંબર ઉપર 96248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. આપણી ચેનલ ઉપર નવા હો તો લાઇક કરો, કમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના ફાવતું હોય તો વિડીયોની નીચે ટાઇટલમાં, ડિસ્ક્રિપ્શનમાં એરો ઉપર કરશો નંબર તો ખુલી જશે. આપણી ચેનલ પર ખરીદી કરો ટ્રેક્ટરની તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી હશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટા પેજ ઉપર નવા હો તો જરૂરથી ફોલો કરજો, ત્યાં બી લેવેચના વિડીયો જોવા મળતા રહેશે.